મે પ્રભ નિર્વિઘ્નુરૂ્ય સર્વદા નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે સંકટચોથ વ્રત વિશે વાત કરવાના છીએ આ વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળીશું તથા ચંદ્ર દર્શન સમય પણ જાણીશું અને ગણેશજીનો બાર નામનો પાઠ પણ કરીશું એટલે ટૂંકમાં કહીએ તો આ પાંચથી દસ મિનિટના વિડીયોમાં આપને આ સંકટચોથની કથા સંભળાઈ જશે વ્રતનો મહિમા પણ સંભળાઈ જશે સાથે જ ગણેશજીનો પાઠ પણ થઈ જશે તો આવો ગણેશજીનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ ઓમ શ્રી ગણેશાય નમ મિત્રો ભગવાન ગણપતિને દેવોમાં સૌથી પ્રમુખ અને પ્રથમ પૂજ્ય માનવામાં આવ્યા છે કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ સાચા ભાવથી સાચા મનથી તેમનું પૂજન કરે છે તેમના જીવનમાં આવી રહેલી તથા આગામી સમયમાં આવનારી દરેક સમસ્યા દરેક મુશ્કેલી ભગવાન ગણપતિ તેને દૂર કરે છે અને તેથી જ તેમને વિઘ્નહર્તા દેવ પણ માનવામાં આવે છે હમણાં જ આપણે ત્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ પૂરો થયો કે જેમાં આપણે ગણેશજીની ખૂબ જ ભાવ શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા અર્ચના કરી આપણાથી જેટલું થઈ શક્યું તેટલું આપણે કર્યું અને ભગવાનના આશીર્વાદ સૌ લોકો પર બની રહે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ તો હવે કદાચ કોઈ કારણોસર આપ આ દિવસોમાં ભગવાનનું પૂજન પાઠ કરી શક્યા ન હોય તો ભાદરવા મહિનાની સંકટ ચોથના દિવસે પણ આપણે કરી શકીએ છીએ કે જે તિથિ પણ ભગવાન શ્રી ગણેશને જ સમર્પિત છે મહિનામાં આવતી સુદ પક્ષની અને વધ પક્ષની ચોથની તિથિ ગણેશજીને જ સમર્પિત હોવાથી આ દિવસે તેમનું પૂજન અર્ચન અને તેમના પાઠ કરવામાં આવે છે કે જેનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે જે કોઈ આજના દિવસે વ્રત રાખે છે કથા સાંભળે છે તેને ભગવાનના આશીર્વાદ જરૂર મળે છે એને એમાં પણ રાત્રે જો ચંદ્ર દર્શન કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે તો વ્રતનું અનેક ગણું ફળ મેળવી શકાય છે ઘણા લોકો કહેતા હોય કે ચોથના ચંદ્રના દર્શન ન થાય તો આપની એ વાત સાચી પરંતુ કઈ ચોથ તો કે ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથ તે ચોથના ચંદ્રના દર્શન કરવામાં આવતા નથી પરંતુ સંકટ ચોતના ખાસ કરીને ચંદ્ર દર્શન કરવા અન્યથા આપણું તેના વગર વ્રત અધૂરું રહે છે એટલે આ વાતની સૌ લોકો ખાસ કરીને નોંધ લે કહેવાય છે કે સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે ઘર પરિવારમાં આવી રહેલી મુસીબતોનો નિકાલ આવે છે તથા ભગવાનના આશીર્વાદથી ભગવાનની કૃપાથી જો આપણા ઘરમાં કલેશ ચાલી રહેલો હોય વારંવાર લડાઈ ઝઘડો થતો હોય ઘરમાં શાંતિનું વાતાવરણ રહેતું ન હોય હંમેશા કંકાસ થતો રહેતો હોય તો કહેવાય છે કે ગણેશજીનું પૂજન આપણે દરેક સમસ્યામાંથી છુટકારો અપાવે છે જે કોઈ માસિક ધર્મમાં સ્ત્રી હોય ત્યાં ચોથનું વ્રત ના કરી શકે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન આપવું જે ઘરમાં સૂતક હોય તેણે પણ આ વ્રત ના કરવું જોઈએ તો હવે જે કોઈ સંકટ ચતુર્થીના દિવસે વ્રત કરે છે તેને સવારે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરતા બોલવાનું મમ વર્તમાન ગામી સકલ નિવારણપૂર્વક શકલ અભીષ્ટ સિદ્ધ એ ગણેશ ચતુર્થી વ્રતમ અહમ કરી છીએ આ મંત્રનો જાપ કરી વ્રતનો સંકલ્પ લેવાનો અને દિવસભર દરમિયાન આજે ભોજન કરવું નહીં એકટાણું કરવું નહીં દિવસ દરમિયાન ફ્રૂટ લઈ શકો છો ચા દૂધ કોફી પી શકો છો અને આ રીતે જો વ્રત ન થાય તો ફરાળ પણ આપ લઈ શકો છો પરંતુ અનાજ ન લેવું જોઈએ રાત્રે ચંદ્ર દર્શન કરીને જ એકટાણું કરવાનું અનાજ લેવું જોઈએ આજે ભગવાન ગણેશનું અલગ સ્થાપન કરીને પણ પૂજા કરાય અથવા મંદિરમાં રાખીને પણ ભગવાનનું પૂજન કરવામાં આવે છે ભગવાનને દૂરવા ચડાવવાના લાડુનો પ્રસાદ ધરાવવાનો ફૂલ ચડાવવાના જનોઈ પહેરાવવાની વસ્ત્ર પહેરાવવાના કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોંટાડવાના એ પછી ભગવાનની આરતી કરવાની ભગવાનનો થાળ કરવાનો અને વ્રતમાં થયેલી ભૂલચૂકની ભગવાન પાસે ક્ષમા માગવાની એ પછી આ સંકટ ચોથની કથા સાંભળવાની વાર્તા સાંભળવાની કે જે હમણાં આપણે આગળ સાંભળીશું જે કોઈની કંઈ મનોકામના હોય તો આ સંકટ ચોદના દિવસે દુર્વાનું ઘાસ લેવાનું અને તેને એક એક દુર્વા ઓમ વક્રતુંડાઈ બોલતા બોલતા ભગવાનના ચરણોમાં અર્પણ કરવાનું અને આવી રીતે એકવીસ વખત મંત્રનો જાપ કરવાનો અને એકવીસ દુર્વા ભગવાનને અર્પણ કરવાના સાથે જ ભગવાનને લાડુનો ભોગ ચડાવવાનો અને સંકટનાશન સ્તોત્ર કે પછી ગણેશ અથર્વર પાઠ કરવાનો કે જે કરવાથી આપણી ટૂંક જ સમયમાં મનોકામના પૂર્ણ થાય છે જો આપને પાઠ વાંચતા ન આવડે તો આપ પાઠ ત્યાં બેસીને સાંભળી પણ શકો છો કે જેની લિંક આપ નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તો ત્યાંથી આપ સરળતાથી સાંભળી શકો છો આવી રીતે આજનો આખો દિવસ સંકટ ચોથનું વ્રત કરી રાત્રે ચંદ્રો દર્શન સમયે ચંદ્ર દર્શન કરવાના આ સમય આપના ગામ શહેર પ્રમાણે થોડો ઘણો આગળ પાછળ હોઈ શકે છે એટલે જ્યારે આપની બાલ્કની અગાશીમાંથી આ સમયની આસપાસ ચંદ્ર દર ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રને અર્ઘ આપીને ગણેશજીને પ્રાર્થના કરી વ્રતને પૂર્ણ કરવાનું અને ઘરે જઈને વડીલોના આશીર્વાદ લઈ સૌ લોકો સાથે મળીને એકટાણું કરવાનું એકટાણામાં પણ જો આપ મીઠા વગરનું ભોજન લ્યો તો વધુ ઉત્તમ છે અને જો એ રીતે ન થાય તો આપ સાત્વિક ભોજન એકટાણામાં પણ લઈ શકો છો તો આ રીતે સંકટ ચોથનું વ્રત કરવામાં આવે છે આવો આપણે સૌ લોકો સાથે મળીને એક વખત ગણેશજીના બાર નામનો પાઠ કરી લઈએ કે જેથી કરીને આજના દિવસમાં જો આપણાથી બીજો કોઈ પાઠ ન થાય તો પણ ચાલે તો ગણેશજીના બાર નામ વિડીયોમાં લખેલા છે તો મારી સાથે આપ સૌ લોકો પણ બોલજો ઓ શ્રી ગણેશાય નમઃ ઓમ સુમુખાય એકદંતાય નમઃ ॐ कपिलाय नमः ॐ गजकर्णाय नमः ॐ लम्बोदराय नमः ॐ विकटाय नमः ॐ विघ्ननासाय नमः ॐ विनायकाय नमः ॐ धूम्रकेतवे नमः ॐ गणाध्यक्षाय नमः ઓમ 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 ભાલચંદ્રાય ગજાનનાય શ્રી ગણેશાય નમઃ હવે આપણે આ ચોથની વાર્તા કથા સાંભળીશું કે જે સાંભળીને આપણે વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ તો સૌ લોકો મનમાં ગણેશજી નું સ્મરણ કરતા કરતા ઓમ શ્રી ગણેશ જય શ્રી ગણેશ બોલતા બોલતા આ કથાનું શ્રવણ કરવાનું ભાદરવા ભાદરવાદી સંકટ ચતુર્થી વ્રત કથા પૂર્વકાળમાં નળ નામનો એક પુણાત્મા ધર્મનિષ્ઠ પ્રજાપાલક અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો તેણે વિદર્ભ દેશના મહારાજાની કન્યા દમયંતી સાથે લગ્ન કર્યા હતા દમયંતી પતિવ્રતા સ્ત્રી હતી તેમને એક પુત્ર અને એક પુત્રી હતા નળ એક દિવસ જુગા રમવા પોતાના ભાઈઓ સાથે બેઠા હતા સાપગ્રસ્ત હોવાને કારણે તે જુગારમાં રાજપાટ ધનધાન્ય મહેલ આદિ બધું હારી ગયા હતા આથી તેઓ નળ અને દમયંતી રાણી એક વસ્ત્ર સહિત રાજ્યમાંથી નીકળી ગયા તેમણે પોતાના પુત્ર અને પુત્રીને વિદર્ભમાં મોકલી આપ્યા હતા રાજા રાણી તો જંગલમાં દૂર દૂર નીકળી પડ્યા તેઓ દુઃખથી પીડિત થઈ આમ તેમ ફરવા લાગ્યા એક દિવસ નળરાજા દમયંતીને ઊંઘથી મૂકીને ચાલ્યા ગયા અને સંજોગો વસાત નળરાજા સાપને અગ્નિમાંથી બચાવવા તેઓ દાઝિયા અને પોતાનું અસલી સ્વરૂપ ગુમાવી દીધું તેઓ એક રાજાને ત્યાં રથ હાંકવાની નોકરીમાં જોડાઈ ગયા અને આમ નળ રાજા બીજા રાજ્યમાં રાજાના સારથી બન્યા જ્યારે દમયંતી વનમાં ભટકવા લાગી તે મહામુસીબતે પોતાના દિવસો કાઢવા લાગી એક દિવસ વનમાં ભટકતા ભટકતા દમયંતીને મહર્ષિ સરભંગના દર્શન થયા દમયંતીએ માથું નમાવી તેમને પ્રણામ કર્યા અને પછી સરભંગ ઋષિને પૂછે છે કે ઋષિવર મારા પતિ મને ક્યારે મળશે મારા આ દુઃખનો અંત ક્યારે આવશે ત્યારે સરભંગ ઋષિ કહે કે હે દમયંતી તારું દુઃખ દૂર થાય તેવો એક ઉપાય જણાવું છું આનાથી તારું દુઃખ દૂર થશે અને તારી મનોકામના પૂર્ણ થશે ભાદરવા વદ સંકટનાશક ચતુર્થી કહેવાય છે આ દિવસે એકદંત ગણેશજીની પૂજા અને વ્રત વિધિપૂર્વક કરવાથી તારી મનોકામના બાર માસમાં જરૂર પૂર્ણ થશે સરભંગ ઋષિની વાત સાંભળી દમયંતીએ ભાદરવાવત ચતુર્થીનું વ્રત પૂજન શરૂ કર્યું અને આ રીતે બાર માસ વ્રત પૂજન કરવાથી નળ રાજાનો તેને ભેટો થયો અને ટૂંક જ સમયમાં રાજ્ય પુત્ર પુત્રી વૈભવ આદિ પુનઃ તેમને પ્રાપ્ત કર્યું હતું હે વિઘ્નહર્તા હે સંકટ હે રિદ્ધિ સિદ્ધિના પરમેશ્વર પાર્વતીના લાડલા ભગવાન શ્રી ગણેશ અમે પણ તમને પ્રાર્થના કરીએ છીએ કે જેવી રીતે આપનું આ વ્રત નળરાજા તથા દમયંતી રાણીને ફળ્યું તેવી જ રીતે જે કોઈ તમારું આ વ્રત કરે છે વ્રતકથા સાંભળે છે વાંચે છે આ વિડીયો જુએ છે સાંભળે છે તેને પણ ફળે તેની મનોકામના પૂર્ણ થાય તેના પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે તેમના ઉપર અને તેમના પરિવારના દરેક સભ્ય ઉપર આપની કૃપા બની રહે તેઓ હંમેશા પ્રગતિ કરે કોઈ દુઃખ સમસ્યા સંકટ તેના ઘર ઉપર આવે નહીં અને પરિવારમાં હંમેશા સુખ શાંતિનું વાતાવરણ બની રહે તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય શંકર ભગવાન કી જય પાર્વતી માત કી જય તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની ચોથ વ્રતની કથા વાર્તા સાંભળી તથા મિત્રો અત્યારે પિતૃપક્ષ પણ ચાલી રહેલો છે તો પિતૃપક્ષમાં જો ઘરમાંથી કોઈ એક વ્યક્તિ પણ આ સંકટચોથનું વ્રત કરે છે અને આપણા પિતૃઓ આ દિવસો દરમિયાન આપણા ઘરમાં નિવાસ કરે છે તો જો ભગવાનના આશીર્વાદ આપણા ઘર ઉપર બની રહેશે તો આશીર્વાદ આપણા પિતૃઓને પણ મળશે કે જેથી કરીને તેઓને સદગતિ મળશે તથા પિતૃ આપણા પર પ્રસન્ન થવાથી આપણને પણ તેમના આશીર્વાદ મળશે તો આ રીતે આ સંકટ ચોથની વ્રત કથા વાર્તા મહિમા વિધિ છે કે જે આપણે આજના વિડીયોમાં સાંભળી તથા ગણેશજીનો બાર નામનો પાઠ પણ કર્યો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે આ કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર